ઝારખંડના સાહિબગંજમાં હુલ દિવસની ઉજવણી માટે પરવાનો ન મળતા આદિવાસી ગ્રામીણો અને પોલીસ વચ્ચે ઘર્ષણ. ઝારખંડના સાહિબગંજમાં હુલ દિવસની ઉજવણી માટેના પરવાના ન મળવાથી આદિવાસી ગ્રામીણો અને પોલીસ વચ્ચે ઝઘડો થયો હતો. હુલ દિવસે સંતાલ આદિવાસીઓના બ્રિટિશ સામેના ઐતિહાસિક બળવાની યાદમાં દર વર્ષે 30 જૂનના રોજ મનાવવામાં આવે છે. ગામ લોકોએ ઉજવણી કરવા માટે જમાવડો યોજવાનું શરૂ કર્યું, પરંતુ સત્તાધીશોએ પરવાનો ન આપ્યો, જેના કારણે તણાવ ઊભો થયો. જ્યારે ગ્રામીણોએ અનુમતિ વગર જમાવડો યોજ્યો ત્યારે પોલીસે ભીડને નિયંત્રિત કરવા આંસુ ગેસના ગોલા છોડ્યા. આથી ભીડ અને પોલીસ વચ્ચે હિંસક ઝઘડો થયો, જેમાં ગ્રામીણો અને પોલીસ કર્મચારીઓ બંનેને ઈજા પહોંચી હતી. આ ઘટનાએ સ્થાનિક સ્તરે અને રાષ્ટ્રીય સ્તરે ધ્યાન ખેંચ્યું હતું. સત્તાધીશોએ સ્પષ્ટ કર્યું કે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે જ પરવાનો ન આપવામાં આવ્યો હતો, ખાસ કરીને મોટા જમાવડા અને ભાવનાત્મક વાતાવરણને કારણે. છતાં ગ્રામીણોએ ઇતિહાસને યાદ કરવાના પોતાના હક પર ભાર મૂક્યો, જેથી તણાવ વધ્યો. આ ઘટનાએ આદિવાસી સમુદાય અને રાજ્ય સત્તાધીશો વચ્ચે સાંસ્કૃતિક ઓળખ, ઐતિહાસિક સ્વીકૃતિ અને શાસન જેવા મુદ્દાઓ પરના તણાવને ઉજાગર કર્યા છે. સમુદાયને તેમના વારસાની ઉજવણી કરવાના હક અને જાહેર સલામતી વચ્ચે સંતુલન જાળવવા માટે સંવાદ અને સમજૂતીની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો છે.